પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારતનો લાભ હવે છેવાડાના લોકો સુધી પહોંચી રહ્યો છે. દ્વારકા જિલ્લાના અનેક ગામોને આ યોજના અંતર્ગત વિનામૂલ્યે તથા કેશલેસ સારવાર મેળવી આરોગ્ય સુવિધાઓનો વ્યાપક લાભ લીધો છે. યોજનાના સફળ અમલથી ગરીબ તથા મધ્યમ પરિવારના લોકોને રાહત મળી છે. ખાનગી તેમજ સરકારી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ દ્વારા રૂપિયા પાંચ લાખ સુધીની સારવાર શક્ય બની છે. જિલ્લામાં હૃદય રોગ, કિડની રોગ, વિવિધ સર્જરીઓ તથા અકસ્માત જેવી ગંભીર બીમારીઓમાં દર્દીઓને આ યોજનાનો લાભ મળતો જોવા મળી રહ્યો છે. આ યોજનાનો લાભ લેનાર રંજનબેન જણાવે છે કે ડોક્ટર દ્વારા પ્રથમ તો તેમને એન્જિયોગ્રાફી કરવાની સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ તેમણે ખાનગી હોસ્પિટલમાં પીએમજેવાય કાર્ડ દ્વારા ઓપરેશન કરાવ્યું હતું. પછી બાયપાસ સર્જરી કરવાની જરૂર પડતા તે આ કાર્ડ પર સંપૂર્ણ વિનામૂલ્યે કરવામાં આવી હતી. હાલ તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે અને આટલું મોટું અને ખર્ચાળ ઓપરેશન સરકારની પીએમજેવાય યોજના દ્વારા થયું હોવાનું જણાવી સરકાર પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. ગ્રામ્ય અને દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકો માટે આ યોજના જીવનદાયી સાબિત થઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા જાગૃતિ કાર્યક્રમો યોજી વધુમાં વધુ લોકો આ યોજનામાં જોડાઈ રહ્યા છે. દ્વારકા જિલ્લામાં આયુષ્યમાન ભારત યોજના આજે આરોગ્ય સુરક્ષાનું મજબૂત કવચ બની રહી છે. Bureau report Ghanshyam Vader, T V seven live news, Devbhumi Dwarka.
જય જય ગરવી ગુજરાત. મારું નામ મેહુલ પરમાર છે. હું દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ખંભાળિયા તાલુકાનો ખંભાળિયા ગામનો રહેવાસી છું. આજે મારે વાત કરવી છે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિશે, કે જેમણે પીએમ જેવાય નામનું જે આયુષ્યમાન ભારતનું કાર્ડ ઇસ્યુ કર્યું છે, કે જે ગરીબ અને નબળા મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ આવકારદાયક અને ખૂબ જ સારવારલક્ષી ઈલાજ કરવા માટે તેમજ કોઈ સર્જરી કરવા માટે કે કોઈ ગંભીર બીમારીની સારવાર અંતર્ગત કે જે લોકો વર્લ્ડ બેસ્ટ હોસ્પિટલમાં પૈસા ખર્ચી શકતા ન હોય તેવા નબળા અને ગરીબ દર્દીઓ માટે બહુ ખૂબ જ વરદાનરૂપી તેમનું જે આ કાર્ય છે એ ખૂબ જ સરસ અને ખૂબ જ આવકારદાયક છે. બીજું બધું તો કશું મારે કાંઈ કહેવાનું થતું નથી, કેમ કે વધારે પડતું મને બોલતા આવડતું નથી, પણ તેમ છતાં પણ પ્રધાનમંત્રીજીના જે આ આયોજન છે એમાં તેમને ગરીબ અને નબળા દર્દીઓના ખૂબ જ આશીર્વાદ એમને મળશે.
આ ભાગ કરી દે ભેગો.
અને મારી ખાસ તો એ કહેવાનું છે કે મને પોતાને બે વર્ષ પહેલાં પગની સર્જરી કરાવ હતી કે જેમાં ખૂબ મોટો ખર્ચો થઈ શકે એમ હતો કે જે મને પરવડે તેમ નહોતું. એના માટે થઈને મેં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત મેં મારા પગની સર્જરી અમદાવાદની સારામાં સારી હોસ્પિટલમાં કરાવેલી છે ને એ બી મુફ્ત.
બસ બસ.
જામ ખંભાળિયા દેવભૂમિ દ્વારકાથી રાજુભાઈ વાઘેલા બોલું છું. મારા ભાઈનો હાથ કપાઈ ગયો તો આયુષ્માન કાર્ડ ઉપયોગ આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીએ બહુ આ કામ સારું કર્યું છે અને તમામ ગરીબ માણસો માટે કામ સારું કરે છે અને બધાને ઉપયોગ આવે છે.
આ કાર્ડનો ઉપયોગ કરવાથી કોઈ પૈસા ભરવા પડે છે?
આ કાર્ડથી ઉપયોગ કરવા માટે કોઈ પૈસા ભરવા નથી પડતા.
मोदी सरकार ने ये योजना बनाई है, बहुत अच्छी है, गरीब लोगों के लिए बहुत अच्छी है। मैंने भी अभी सारवार कराई, मुफ्त में सारवार हो गई और मेरा हाथ का ऑपरेशन था, वो भी मुफ्त में हो गया, प्राइवेट हॉस्पिटल में हो गया। मोदी का ये प्लान बहुत अच्छा है, गरीब लोगों के लिए बहुत अच्छा है और मुफ्त में सारवार मिलती है और बहुत अच्छी है।